આ બાસ્કુજી,
હો મફુજી,
હેડો હેડો હેડો. ઓહો, તમારા તો તલાવડી થઈ છે.
મફુજી શું કરે હવે? રોડ ઊંચો થઈ ગયો છે.
હવે અભળો મારી વાત, એક આઈડિયા આલો.
શું?
તમારા છે ને દોડિયામાં બેસી જવાનું હોયથી, એટલે તમારે ઘેર જતા રહો ને અહીંયા દોડિયામાં બેસી જાઓ એટલે ઓય આવતા રહો.
ના રે મફુજી, દોડિયા મુકમ બે છે, ફેરાની નખાઈ દે, પૂરણ કરી દે.
હા,
હો હવે આ ગોમેત્ર જઈને આવીને તરત
ચાણ કરાવશો તો પછી થપ્પી ઓછી નહીં થઈ જાય?
તો મફુજી આ ગાડી ના કરો તમે.
ખરેખર આટલા ઊંડા ખાડામાં તો અત્યારે ઉંદેડા નહીં રહેતા.
પણ મફુજી આમાં અમારો શું ઓક? રોડ ઊંચો થયો છે
તમે ગમે તે જો ઉંદેડાનો દર ગાળો તો આટલામાં તો ઉંદેડો જડી જાય, અને એના કરતી તમે ઊંડા છો હોય
મફુજી. હવે ઊંડું છે અમે શું કરે કો?
તો પછી પૂરણ કરાવવું પડે ને 25 રૂપિયા વાપરવા પડે.
પણ મફુજી આ ગોમેત્ર જઈને આવીને તરત જ કરાવવું છે.
લ્યો, આ ગોમેત્ર જઈને આવશો તાણે જ મુહૂર્ત આવશે.
અરે ટ્રેક્ટર વાળાને કહીએ દીધું છે, આમ તો આજ આવવાનો હતો પણ આજ મેં ના પાડી.
તો પછી આજનો દાડો ગોમેત્રું રવા દેવું તું. આ ખાડડી બુરવી હતી,
હવે મફુજી પેલી હોમે મેં ફોન કરી દીધો છે.
રોટલા કરી દીધા છે.
ઓવે
હા હાડો, કેટલી વાર છે?
હવે મફુજી માણસો આયા નહીં.
ફટોફટ બોલી લાવો હાડો.
ખરેખર અમારા આના મફુજી માણસો એવા છે ને, 100 વાગ્યાનો ટાઈમ આલો ને તો 10 વાગાડી મેલી.
હા, એ તો અમારે એવું જ છે,
હા એટલે તમે ગાડી લુખો એટલે હું એને હાજીને આવું.
અમારે આખો મહેલો આળહું છે.
અમારે તો તમારા કરથી ડેન્જર છે, તમારા કરથી ડેન્જર છે.
હે હા હા, ફટોફટ આવો હેડો.
ખેગાજી એટલે હેડો ભલા આદમી, તમને 8 વાગ્યાનો ટાઈમ આલ્યો છે ને હજુ તૈયાર નહીં થયા.
હા, અરે બાસ્કુજી, હું તૈયાર થઈ ગયો, પણ મારે થોડું કોમ છે, એ કોમ પટાઈને હું આવું તરત.
એટલે પણ ખેગાજી જેટલા કોમ પટાવજો, પેલી ગાડી આવી ગઈ છે.
ના ના, તરત આવું, ખાલી 5 મિનિટ હો.
ખેગાજી તમારા નાટક જ મળતો નહીં.
અરે નાટક નહીં કરતો ભાઈ, સાચું બોલું હું. થોડું આ ફટોફટ આવું હો.
હારું હેડો ફટાફટ આવો હેડો.
ચોપડ્યા વળી બગબગાટ થઈને
ભાઈ મુડેઠા જવાનું.
ચોકડ તમે આવશો એમ ને?
મુડેઠા. હા તે અમે મોણા નહીં
ના ના, અમે ચોક્કસ શું કીધું મુએ,
તો પછી તમે કેમ આવો સવાલ પૂછ્યો કે તમે આવો છો એટલે?
એટલે મુએ કણ આવું.
હા તે અમે તમને પૂછ્યું કે તમે આવો છો એમ.
ના ના, નહીં પૂછ્યું.
હમ હેડો નહીં, મારે એક વાત કરવાની.
તો હેડો હવે. વાત બોલો.
કે આપણે ઓય જઈએ છીએ, બોલામણું કનું છે?
હા,
બાસ્કુજીનું.
બાસ્કુજીનું.
તો પછી આપણે ભાડું કઈ રીતનું હાલવાનું છે?
હા, એ વાત સાચી તમારે કેવી હો.
ભાડાની ચોખવટ કરવી પડે પેલા.
ઘર ધણી આલ છે કે ઘરનું આલવાનું, એ તો હું વાત કર્યો, તમે ચિંતા ના કરો બસ.
હા હા, તમે વાત કરજો ને પછી લોચા થાય એ જઈને.
ના ના, હું બધી સુખવેટ કર્યો હો.
તાણી
હેડો
મફુજી મને કંટાળો આવે છે, પણ અમારા વાહ વાળા છે ને એની 5 મિનિટ જ પડતી નહીં.
હવે 7 વાગે ગાડી બોલાવે ને 10 વગાડી.
મફુજી 8 વાગ્યાનો મેં એને ટાઈમ આલ્યો તો લ્યો.
તમારા અંગત પણ મારે બે રહેવાનું, આટલી ઘડી તો બે વર્ધીઓ થઈ ગયું હોય મારે.
હેડો બાસ્કુજી.
ખેગાજી, તમને લગી રે શરમ આવે છે?
ચમ ભાઈ?
5 મિનિટ કહેતા હતા, એમ તો અડધો કલાક કર્યો તમે.
અલ્યા ભાઈ કોમ હતું એટલે.
હા, બેજો અડજો ફટાફટ હવે.
હડો.
ભાઈ પેલા ચોખવટ કરી દો, પેલી ભાડાની ચોખવટ કરી દો.
હા, ચમ વળી ભાડાની હાની સોખવેટ કરવાની?
એટલે ભાડું ઘર ધણી માથે છે પછી અમારા માથે છે?
ભાઈ, ભાડું હવ હવ નું.
હા હા એમ ને.
ઓવે.
હા, એટલે બધા કાયા ના તો આ તો ખાલી પૂછ્યું અમે.
હા
પૂછવા નહીં આવતું વાઘુજી, આ તો કોઈ હગાઈમાં નહીં જતા. હગાઈ કરવા જતા હોય ને તો ભાડું ઘર ધણીને માથે હોય.
હા, તો અમને ખબર છે આપણા કુટુંબમાં હાર્યું ચાલે છે, પણ પૂછવું સારું, પછી ચેડે ઝઘડો ના થાય.
પણ એમાં ચો પૂછવાનું આવે જ છે?
બાસ્કુજી ચોખ્ખી વાત છે, કાયા ના તો મેં ખાલી પૂછ્યું છે.
એટલે કાયા થઈ વાત કરો એટલે કાયા થકતા નહીં
હવે
મેં એમ નહીં કીધું ભાડું હું નહીં આલું, એવું નહીં કીધું. મેં ખાલી પૂછ્યું છે, ચોખવટ જ કરી છે, ચેડે ઝઘડા ના તો એટલે.
તો પછી ચો પૂછવાનું આવે છે?
બાસ્કુજી, ભાગુજી,
પેલા કહેવાય હુરાસો પછી કા થવાય હુરાસો, એવું થોડું ચાલતું હશે.
એટલે અમે બધા દોડી દોડીને જશો અને ભાડા આલો છો.
ભાઈ અમે તો પેલા પીતા હતા, અમને તો કોઈ નહીં લઈ ગયું.
એ બાસ્કુ,
આ તો અમે વળી હવે પીવાનું બંધ કર્યું એટલે કેવા આયા છો, નકર અમને તો કોઈ નહીં લઈ ગયું.
હવે બધું નાખો.
એટલે પી પીને પડ્યા કોણ લઈ જાય?
ના ના, અમે તો ચોક તૈયાર થયા હોય ને તો કઈ લે, આ તો હોય ચો બગાડવા લીધા છે.
હવે સોના મોના જે બાચી હોય ને એમાં ફોન કરીને બોલાવો.
કોઈ બાકી નહીં, આટલા જણાને જ જવાનું છે.
હા,
ઓવે, ભૂપતજી બહાર જતા રહ્યા છે.
તો મરાઈ ગયા ભાડામાં.
એ બાસ્કુજી, ચમ આવું ઊંધું કર્યું ભાઈ?
કેમ શાનું ઊંધું કર્યું છે?
આ ગાડી નથી કરવાની, રિક્ષા કરવાની.
એટલે ખેગારજી, આ વાતાવરણ વરસાદનું છે ભાઈ, અને ચોક વધારે વરસાદ થાય ને તો ઈકો હોય તો સારું.
હા, ઇકો હોય તો હારું ને રિક્ષા હોય તો તણાઈ જાય પાછી. જતી રહે ને બના નદીમાં બમ બમાટ.
હવે હોભળો મારી વાત, ગાડી લઈને હું જતો રહું, રિક્ષા લઈને આવો તમે તાર.
બાપુજી તમારી વાત નહીં, ગાડીની વાત નહીં, આ તો અમારા કુટુંબના વ્યવહારની વાત છે.
તો પણ ગાડીની વાત તો આવી કે ના આવી મોય?
હા,
ગાડીની વાત નહીં. આ ચાર જણા છો તો રિક્ષા કરી હોત તો 100 100 રૂપિયા ભાડું આવત, કદાચ 150 આવત ને આ સીધા બહી બહી આવશે ને ત્રણી ત્રણી આવશે.
તૈણી તૈણી.
હા તે રિક્ષા કરો, રિક્ષામાં આવો તમે.
માફુજી એવું નહીં, જો ચોખ્ખી વાત છે, તમે તો તમારે તો ભાડું લેવાનું એટલે તમે તો આવો, હું તમારી વાત નહીં કરતો.
હા એટલે મારા તો ભાડાથી મતલબ.
ખેગારજી, અમે તો આવું કોઈને કહેતા નહીં.
હા,
એક ફેર ભૂપતજીને જવાનું હતું ને તો 10 જણા હતા ને આખું ડાલું કર્યું હતું ભાઈ, તો અમે કશું નતું કીધું. ભલા આદમી
ડાલુ તો પોહાય, 10 જણામાં ડાલુ પોહાય, ગાડી ના પોહાય 4 જણામાં.
ચોથી પોહાય?
અને આ વાત કેટલે પડી છે ને અમને બધી ખબર છે.
ચમ?
શું ખબર છે કહેજો?
હમણાં કે તો હમણાં પછી ટાણો સડશે. હમણાં
કશું ટાણો નહીં સડે, તમે તાર કહો.
કહું હવે કહું ખેગરજી, વાત કેટલે પડી છે?
હા કહો, કેટલા પડી છે?
હા,
આ આપણા ઉપર ભાડું છે ને હવ હવનું, એટલે હારી ગાડી કરી છે ને કિયાના માથે હોત ને તો રિક્ષા કરીને મેલો.
હવે મુવું હેડન વાઘુજી
બાઘુજી, આવી મને ખબર હોત ને તો બાઈક ઉપર લઈ જોત તમને.
હા, તે તમારે ભાડું ખર્ચવાનું હોત તો તમે બાઇક ઉપર જ લઈ જોત. ના ના, હું આમ તમારે ઘેરથી બેન જો છો એ વખત તમે બાઇક લઈ જો છો, એ વખત તમે ગાડી નહીં લઈ જતા તમે.
બેસજો, હેડો.
હવે તમારે આબાન છે
તમારા માટે ગાડી કરી છે.
ઓ બાસ્કુજી, ચોકડે હેડ્યા
મુડેઠા?
મુડેઠા જોશો?
ઓવે,
મારે આપવું છે.
ચમ
અલ્યા ભાઈ, વાપરો મારી વાત.
બોલામણા મળી ચોકણ બોલામણામથી.
ના ના, મારે બોલામણા નહીં આપવું, મારે તો મારા હારે જ આવું છે. બાસ્કુજી, મારા હારેથી કઈના ફોન આયા કરે છે કે તમે આવો આવો, નવરાશ જ મળતી નહીં. આ હવે તમે જોશો તો હું હંગા જાઉં. કેટલા જણા છો તમે?
અમે 3 જણા.
ઓ લ્યો, તો મેળ પડી ગયો. હેડો.
એટલે હરીજી, અમારે વાઘુજીને હારે રહીને સતરાડે રહીને જવાનું છે.
હા, સતરાણા જાન છે, કશો વાંધો નહીં.
ઓવે
વાઘુજીને હારે ચા પાણી કરી એથી નેડીએ હેડી પડશે.
ભાઈ મારે બે બાજરીની બોરીઓ નાખવાની મોય પછી જગ્યા નહીં.
હા, અને વર્તે મારા મમ્મા ઘેર જવાનું કણથી.
ઓવે.
હા
અલ્યા ભાઈ વાપરો માર્યો,
વર્તે પાછું ભદ્રામલી જવાનું છે.
હા હા
તમારા મામા ઘેર જવા છે ને, મારા વચ્ચે એને બોલમણું કરવાનું હતું, બરાબર? ઈયન તાવ આવતો ખબર છે કે બોલમણું કરતા હોય ભેગું ભેગું.
અને હરીજી, અમો કેવું છે ખબર છે?
હા,
અમે તો હજુ અમારે જાતે જાતે ખાસો ટાઈમ થઈ જાય,
હા,
તે કશો વાંધો નહીં ભાઈ, આપણે શાંતિ શાંતિ જા. અમે સાધન છે, અળવે જકાય.
પણ કદાચ અમારે આ વરસાદ આવે રાતમાં હો રહેવાનું થાય.
તે કશો વાંધો નહીં, મુંબઈ હારે પડી રહ્યો, એમાં શું વાંધો છે?
હવે બાસ્કુજી હમણાં આવો, ગમે એટલું ખણશો ને તો જુઓ હવે વસૂટ છે નહીં તો બે હાથ દ્યો પછી હેડો.
હા, શું? ઓવે.
હવે બાસ્કુજી, હું તમને શું વાત કરું છું કે ભાડાનું કહી દેજો, ચોખ્ખી વાત છે.
હા
હાર્યો રહ્યો ને હાર્યો મફતું હું કે છે, જાણવા તાણ મફતું હું કે હાર્યો.
હા, તમે કહી દો.
હું કેવી રીતે કહું?
એ તો ભાઈ બધાનું હવ હવ ભાડું છે એટલે હવ હવ ને કહેવું પડે.
ના તો હું ગાડીમાં ધાવડીને રહીને વાત કર્યો, હાલ નહીં કરવી.
એ બાસ્કુજી, મને જવાબ આલો કી.
હા, હેડો હવે.
હા, તો હું ઘેરથી પાકીટ અને ખેસ લઈને આવતો રહું. હો.
એ હરીભાઈ,
હા, જલ્દી આવ.
હા બોલો.
એટલે સોમાં આના હેરાન થાય ખોટા, પેલા તમારા પૂડા પૂડા પલટથી વરાત આવે એવું છે અત્યારે.
એ તો વાળા થઈ ગયું બધું, વાળા કરીને હેડી આવું છું.
ના હારું હારું, તું
હા, ઉભા રહેજો.
માતાન ચોકન મફુજી હાર્યો ના મફત હું કે દર વખત મફત હું કે હાર્યો.
જો હને પડ્યો પણ
એટલે જે માગતા હોય ને એનું જ મળે.
કઈ દેવાનું તું ભાડાનું કે ભાઈ ત્રણ
આ ભાડાની રગઝટ વયકણ ના કરી હોત તો રીતસર ગાડી હેડી જોત આટલી ગળા.
હા,
વાત સાચી.
બે નાટક કરાવરાયા છે.
અમને જો ખબર હતી આવું થાય.
બેહજો બેહજો હેડો ફટાફટ.
બેહો.
હો શેમાડો વટો પછી તમને ખબર પડે, શેર માથે સવા શેર પડ્યા ઘરે ઘરે.
ખરેખર બાસ્કુજી, આ હરિયો ના સુધરે હો. જાણી જોવો તાણી મફતનું જ ગોતતો હોય મારો ઓળશ્યો.
અરે અમે ના જુતરી ખેગારજી,
એમ નહીં બાસ્કુજી, પણ રૂપિયા માટે તો મરી જાય. એક નંબરનો કંજૂસ મારો ઓળશ્યો.
હવે ખેગારજી હાર્યો રહ્યો ને હર્યો, ઓમ કોઈ દાડો કદી જતો નહીં, ચોય બાર ગોમ જતો નહીં. કોકને ખબર પડે ને કે હાર્યા હોય જોય છે, તરત તૈયાર ઉભો હોય, મફત હું કે મફત હું.
અને ઘડેલું જ પડ્યું હવે.
એટલે બાસ્કુજી, તમે મારી વાત સાંભળો, બીજું કોઈ બોનું કાઢો અને પણ ઓને પાછો વાળો તમે.
હવે
હવે તે દાડ એમ નહીં, પેલા વિષ્ણુજી ગાડી લાયા, વિષ્ણુજી કે મારા બધા ઘંટિયાન છે ને દર્શન કરાવવા લઈ જવા છે, તો હવની પહેલા છે ને હજુ કોઈ બેઠું નતું, પહેલી સીટમાં આવીને બેસી ગયો, ના ઉતર્યો, હમણાં તો ના ઉતર્યો લ્યો, તાણી ના ઉતર્યો મારો છો ઠેઠ આવતા ને જતા પહેલી સીટમાં બેઠો.
હા, અમે હતા કણ. મેં એવું કીધું બાસ્કુજી, કોઈક બોનું કાઢો તમે.
ખેગારજી 18 બોનો ગાઢે પણ હારો એકે બાજુ બંધાતો જ નહીં.
તમને કશું આવડતું નહીં.
એમ નહીં.
મારી વાત સાંભળો, હું શું કહું છું કે આપણે બોલમણામાં જવાનું છે ને એ તો એને ખબર છે.
હા
હવે તમે હરિયાને એમ કહો કે હરિભાઈ અમે જેનું બોલમણું કરવા જતા હતા ને એને થોડી તકલીફ વધી ગઈ ને એટલે એમ પાછા ડીસા દવાખાને લઈ જાય, એટલે હવે અમારે બારે બાર ડીસા જવાનું છે, પછી ચો જાય ચો જાય તાણી.
હા, હાજી હાર્યું બનું કમ્પ્લીટ રહે.
હા હા, કમ્પ્લીટ.
તાણી પછી ચો થાય?
પણ તમે કહેજો હો.
પણ આ જો લઈ નહીં જાઓ.
ના ના, નહીં લઈ જવાનો, આ તો હમણાં ભાડાની વાત આવે ને.
બોલો આવે છે.
લે હેડો ભાઈ.
એટલે હરીજી તમારો મેળ હવે નહીં આવે કે અમે જેના અહીંયા જશે ને એને થોડી તકલીફ વધી ગઈ છે, તો એને ડીસા દાખલ કર્યા છે, એટલે હવે અમારે ડાયરેક્ટ ડીસા જવાનું છે.
હા, ચમ? હા, ઓહો, હા તે કશો વાંધો નહીં, તમે તાર મને ભાષણ ઉતારી દેજો. જો હું ભાષણથી હમો, હમોથી હદરપુર, હદરપુરથી સતરાળા, અને સતરાળાથી મુડેઠા લગતું પડે છે. હેલો વાઘુજી, આગળ જાજો.
બેસી જતા.
બેહો.
બાસ્કુજી, આપણે એમ કોમ એક કામ કરો, આપણે મુડેઠા જાડો ને ભાઈ તો આવશી આવશી.
હા, શું ડાયરેક્ટ હતા?
તાણી આપણે ડીસા નહીં જાવ ભંબા.
હા, આપણે મુડેઠા જઈને બેહા.
તાણી હા, હરીભાઈ ના પોછરું પડાય.
ઘણી વાર વાટ જો.
ઓ
તાણી તાણી
સીધું પડે હરીભાઈ ને.
બેહી ગયા બધા?
ઓ જવા દો.
હા, જવા દો, બે આઈ ગયા.
ખરેખર બાસ્કુજી, છેલ્લા 100 મહિનાથી મારે હરખાઈ આવતી નથી જવાની હો.
હા, શની?
આ જવાની આ એટલે કાલ ને પમદાળ આવું આયદમ હેડું જતું હતું. પછી મેં નક્કી કર્યું, કીધું હવે મારે સ્પેશિયલ ગાડી લઈને જવું છે, અને નક્કી કર્યું તું ને તમે ગાડી લઈને હેડ્યા, મારે મેળ પડી ગયો.
હા, મેળ પડી ગયો તમારે જબર.
જબર મેળ પડ્યો.
તાણી જબર મેળ પડ્યો.
હા બાસ્કુજી, હું વાયકણ મારા હારે જઈને આવું ને, હા પછી એના પછી મારે તમને બધા સ્પેશિયલ લઈ જવા છે
ચમ લઈ જવા છે?
રોટલા ખાવા.
એટલે ભાઈ રોટલા તો ઘેરા ખાશો, રોટલા ખાવા વાળી 50-60 કિલોમીટર જવાતું હશે.
તાણી.
અલ્યા ભાઈ, આ તો મહેમાન ગતિ ના રોટલા.
ના ના, આવું બોલમણું હોય તો બરોબર છે, રોટલા ખાવા ના જવાય, કોક ગોડા બનાવે.
હા,
અરે કોઈ ગોડા ના બના ભલા બી, મારે લઈ જવા છે તમને.
ના ના, જવા વાળી સ્પેશિયલ ગાડી કરશો તમે?
ઓય ઓય,
હા હા, બરોબર છે.
હે બાસ્કુજી, ઓ બાસ્કુજી, ચા પાણી કરો એટલે ઉભા રાખો છો?
હા, ના હવે હરીજી મોડું થયું છે ને તે હવે ચા પાણી નહીં કરવા.
અલ્યા ભાઈ, ચા તો પીવી પડે આપણે.
ના વાત સાચી છે, પણ મોડું થઈ ગયું છે.
સારું સારું.
ચાલશે.
હવે મારી વાત સાંભળો, જો આપણે પેલી કંબોજ ચોકડી ચા પીતા ને એ હોટલ આજ બનશે, બનશે હોટલ આજ.
હા, ઓય, ઓહો,
એટલે
એવું છે એમ? તમને કેને કીધું?
અમનભાઈ ખબર છે, અમે બનશે, 3 દાડાથી બનશે.
આ સોમાં હાની બંધ રાખે છે.
એવું છે એમ?
અને બીજે ચા ભાવતી નહીં.
ઓલા ભાઈ, પેલો લેબડો જોડે મોટો છે, કદાચ પડતો થાય તો.
હા
સારું સારું.
બાપુજી, રોડ હવે બમબમાટ બની ગયો છે, હવે ગાડી બમકાવો કે શું?
હા
હા, તમે મરી મરી ગાડી ચલાવો છો.
હા હા, લ્યો તાન.
તાણી હાઈવે બન્યો હવે તો.
અલ્યા ભાઈ, ઓભળો મારી વાત, ગમે એવો હાઈવે હો બને પણ સાધન માપે આખું સારું.
હવે હરીભાઈ હવે ચાણી જઈને પછી આવવાનું પાછું.
બાસ્કુજી, તમને ખબર છે ગોમમાં 2 પલોટ લીધા મેં.
હા, શું તમે?
ઓવે, આ છોકરાને હમણાં 1.5 લાખ નું બાઈક લઈ આલ્યું.
હોવે હોવે ભાઈ, તમે તો બધુંય રાખો, તમારે ખર્ચો નહીં જાજો.
અલ્યા ભાઈ, છોકરાની ઈચ્છા પૂરી કરવી પડે કે?
હા, ઘણા ખરા ક્ષેત્રમાં રોજ આમ ઘરને ઘણું ખરું તાળવું હોય છે પછી.
હા.
હે બાસ્કુજી,
હા,
જો 1200 રૂપિયા કરીને ભાડું.
ઓવે ઓવે,
હા, તો પછી હરિભાઈ ના ખાલી 100 રૂપિયા માગજો.
ચમ ચમ 100 રૂપિયા 300 રૂપિયા આવી
હા, 300 રૂપિયા તાલી દે રહ્યા.
ના ચમ આલી.
ના લીખ્યા કરજી, એને હાલવા હોત તો પછી 300 રૂપિયા રિક્ષા કરીને ના જોત.
હવે વાઘુજી લેવા તો પડશે જ ગમે તે કરીને.
એમ નહીં, એના કરતી આપણે અડધું ભાડું લ્યો,
હા
હા, તમે કીધા તો ખરા કે 100 રૂપિયા હાલે તો હારા છે.
એટલે આપણા ત્રણમાં પસા પસા ઓછા થાય, બરોબર છે ને?
હા બરોબર, પણ 100 રૂપિયા આલી તો સારું કે.
તાણી હવે આપણે વેટણ હશે, શું કરશે તાણી?
એ તો આપણો ખેગારજી ગમે તે કોઈક એવી વાત કાઢવાની નહીં એટલે લાસારી માઈ નાલી એવું ખરો,
હા
ના ના, કશું નહીં, પંપ આવે ને એટલે કે ગેસ પર આવો છે તાણી.
હા એવું ના. હા
એ બરોબર છે.
એ તો હું ઉઘરાયો હો.
હા,
હા, તમારે જાવડે ને જઈને માજી કે હરીજી પૈસા લાવો ભાડાના,
હા હા
કે તમારે પાછું નહીં આપવાનું એટલે તમે ખાલી હો હાલો, આમ પાછા આવો તો તમે તાર હો બીજા આલજો.
હા જવાનું, હા જવાનું ભાડું ખાલી આલ દો. હા હા વાત સાચી.
પેલા જવાનું જ માગજો. હોવા પાછા
નકે ઈકણ જઈને ઉતર્યા ચેડ પસંદ નહીં આલે.
અરે હાથમાં ના આવી પછી તો હું.
મોંઘવારી બહુ છે હાલ, ગેસ કેટલે પહોંચો ઠેઠ તાણી.
હા, એટલે આગળ જઈને ગેસ ભરાઈ દો.
વાપર્યું મૂકવાની છે અને ગેસે જેટલે પહોંચ્યો અને વાતે જેટલે પહોંચી.
શેની વાત વળી?
હાલ જે થાતી હતી એની
હવે એ તો અમે ભાડાની વાત કરી છે, કીધું ખાલી આ હરીભાઈ આવે છે ને તો ખાલી જવાનું ભાડું 100 રૂપિયા લેજો.
હા
બધું વાપર્યું મેં. અને બાસ્કુજી, હું હાફ બીજો છું. હા, હું હાફ દેખાવ તમને તે તમને વેટાણો છું. હા,
એટલે ભાઈ એવું નહીં, હું એવું નહીં આ તો.
અલ્યા ભાઈ, મેં ચિયા તારા ભાડું આવવા ના પાડી કેજો મન.
એટલે
અમે ચો એવું બોલ્યા છો,
તો હાલ તાર શેની વાત થતી હતી? 100 રૂપિયા લઈ લેજો ને આટલા તો નહીં આલે ને. અલ્યા પડ્યા પડ્યા બધું વાપરું છું હું.
એટલે હરીભાઈ અમે કોઈ બીજી વાત નહીં કરી, અમે ખાલી એટલી જ વાત કરી કે હરીભાઈ નું જવાનું ખાલી ભાડું લઈ રહ્યો આપણે.
પણ અમે તો જો ગાડી મિલી નાહી ગયા છે એમ કહું છું હું તમને.
એટલે હરીજી એવું નહીં, જો ચોખ્ખી વાત કહું તમને કે આ બધું ભાડું રહ્યું ને બોલમણામ કેવું છે આપણામાં કે હા ના માથે ભાડું હોય.
હા ઓય,
હા
હવે ઘર ધણી માથે હોય બરોબર છે, આ તો અમાર માથે છે એટલે પછી 100 રૂપિયા ચાલવા પડે કે
અને અમે પાછા અમે ઓછા જણા છે એટલે
તાણી.
હા
અલ્યા ભાઈ, આ તો ગાડી જાતી હતી એટલે હું આવ્યો. વાતો કરો તે.
હવે બધી વાત સાચી, એમ તો પછી ઓયથી તમે મેહાણા જવું હોય ને તો પછી રેલવે તમે જોક ના જો, એ તો મેહાણા તો જાય જ. પછી તમે તમારે એમ ના કહેવાય કે તો મેહાણા જાતી એટલે હું બેઠો એમ.
હા હા
શાંતિ રાખો, શાંતિ રાખો, અમને બધી ખબર પડે છે બાસ્કુજી. અમે કોઈ ગોળિયામ નહીં રમતા લ્યા. વાત કરો તે, અમે નેન ચકડું છોકરું નહીં તે અમને ખબર ના પડે.
તો અમે એમ કહેતા હતા હરીજી કે તો હરીજી હમણાં સમજી ના દે એમ.
અમે તો પૈસા અમે આલો, અને આ તો હું તમારી પરીક્ષા લેતો જ લ્યા.
એટલે હરીજી તમે તો આડા ઉતરો હાવ, આડા જ ઉતરો છો ને તાણી
આડો નહીં ઉતર્યો.
તમે કાયા ના થો ભાઈ.
તાણી.
બા ખેગાજી, મારા કાયું થાવું નહીં કે તમારા હંગાત આપવું નહીં.
હા, પણ હવે ભાડું નહીં લેવું, બીજું શું તાણ હવે?
હા
મારે આપવું જ નહીં તમારા હંગાત. ઓ બાપુજી, ગાડી સાઈડમાં કરો.
એ હરીજી બે આવો ભલે ભાઈ, ભાડાની વાત પડતી મેલો ને, હાલ કશું લેવું નહીં હેડો.
અરે બધી વાત પડતી મેલો, મારે નહીં આપવું ભાઈ.
એ બાપુજી દવા દો તમે તાર દવા દો.
સાઈડમાં રાખો.
એ હરીજી,
હા, શું મારા ઓરસા લે આબરૂ લ્યો છો લ્યા?
હરીભાઈ,
એ હરીભાઈ, આ ના ચાલે હરીભાઈ. એ હરીજી,
મારા ઓરસા આબરૂ લી છે લ્યા.
અલ્યા ભાઈ કોઈને આબરૂ લીધી નહીં.
અરે મારે નહીં આબુ, તમે ત્યાં જો.
હરીભાઈ,
મારે નહીં આબુ,
ભાડું નાખો પડતું નહીં લેવું ભાડું બસ.
મારા કશી વાતમાં ઉતરવું નહીં કે આબુ નહીં. હું મારી રીતે મુડેઠા જતો રહ્યો જો.
હવે બેસી જાજો હરજુ.
માં નહીં બેહું.
એ હરીભાઈ આ રોડ પર હારું ના લાગે, હેડો વસ્તી જોવા સડી જો.
હા
અરે તમે વસ્તી ભેગી કરશો લ્યા, તમે નીકળો તાર, હેડો તાર જો.
એટલે હરીભાઈ તમે કેમ હવા આવા થો યાર?
માં નહીં આબુ.
અરે ભાઈ શું છે?
હા, કશું કોઈ નહીં.
હવે હેડો, મારા ખર્ચે હેડો, હું ભાડું નહીં લ્યું તમારું.
પણ અમે નહીં લેતા ભાડું, અમે ના પાડી.
અલ્યા એમ નહીં કેતો, તમે બધા મને શું ભિખારી સમજો લ્યા? પૈસા હું આલ્યો એટલે
તો પછી તાણે ભાડા બદલે તમે ચમ ઉતરી ગયા?
બાપુજી ભાડા બદલે નહીં ઉતર્યો. આ વાતો જેવી કરે છે.
વાન તો હશામ વાત કરો ને તો રીશે બળી.
તાણી
મારે નહીં આબુ, તમે ત્યાં જો.
હવે બેસજો સોના મોના.
અરે નથી આબુ, ના નહીં આબુ,
હેડો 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 હેડો.
હેડો.
હવે હું મનાવું હરીજી, કમાવ આપણે બાસ્કુજી અને હગાને બોલમણું કરવાનું છે બરોબર?
ના. હા, શું છે? ઓય
એ હેડો રોટલા ખાઈને પછી સીધી ગાડી તમારે હારે બસ. અને તમારે જોડે એક રૂપિયો ભાડું નહીં લેવું, અને અમે બોલ્યા નહીં એ તમને માફી માંગે બસ.
અરે હજી ભાડું વચ્ચે આવ્યું, મારે આબુ જ નહીં. તમે ત્યાં જો, આ રોટલા ખાઈને પડી રહો.
હા તો તમે તારે એવું હોય ને તો 100 રૂપિયા ભાડું આલજો ભાઈ. એવી રીત રીસ
મારે ભાડું આલવું નહીં કે આબુ નહીં.
એટલે હોય ને ખેલ કાઢ્યો, હવે રસ્તા વચ્ચે ખેલ કાઢ્યો, શું કરશો તમે?
અરે ભાઈ હેડો, આવું ના થવરાય.
ના, અરે નહીં આબુ મારે, હું મારી રીતે જતો રહ્યો.
પણ તમે ભાડાની ચિંતા શું કેમ કરો છો? હું નહીં બેઠો,
મારે કશું કોઈ ચિંતા નહીં કરતી.
એ હરીભાઈ ભલા આદમી, હેડો કે હેડો.
ના, અરે મળશે ચમ નહીં મળે?
જાધન નહીં મળે હોય.
આ રોડ છે આવડો મોટો.
અરે બપોરે સુધી બેહી રહ્યા હો, રખડી પડશો.
એ હરીજી, મારે પેણે મોડું થાય છે.
હા, તમે ત્યાં નીકળો જો, હેડો.
હેડો લે હેડો, તો શું કરશે તમે?
હેડો,
હેડો.
લો હેડો હરીભાઈ હેડો.
ના, મારે નહીં આબુ, નહીં આબુ, ના
હે નહીં આવો?
રીશે ના મળતા પાછા.
હા હરીભાઈ રીશે નહીં પડ્યા.
ના ના. બીજો રીશે બળો છે, અમને રીસ હરતી જ નહીં, અમને રીસ હરતી જ નહીં.
હા, ભાડાની ચિંતા હોય તો તમે મેં દેજો.
એ બાપુજી, હેડજો, મોડું થાય છે.
હરીભાઈ
લ્યો, ભાડું લેવું છે મારા ઓળશન.
ખરેખર મફુજી ઉપાધિ કરી હો.
અરે લઈ લે, બેહાર લે.
એ હરીભાઈ, હેડો ભલા આદમી, મોન માજ્યા વગર.
મારે નહીં આબુ. અને મેં જો કીધું મોન માગો.
બેહો કે.
ના, નહીં આબુ. જો
સમો આવશો.
અમે સ્પેશિયલ સાધન કરીને આવશે, અમે કોઈ ભિખારી નહીં.
લો આગલી સીટમાં આવો હેડો.
હા.
મારે ચોય બેહવું નહીં, જવા દેજો, હેડજો.
મારે બેહારું એવું હોય તો.
અરે નહીં બેહવું.
એટલે હેડો ભલા આદમી.
ના ના, અરે હું એકનો બે ના થઉં.
નહીં આવો. મારો આવજો તણા હાસવીન હો.
આવ તમે તાર હાસવીન તો અમે હાસવીને જ આવશે. મારા ઓરછા.
બોલો બોલો કાકા બોલો.
હા, મારું પોંથો પાટણ. હા.